જામનગર જિલ્લા પોલીસની સાયબર ક્રાઈમ અંગે નોંધપાત્ર કામગીરી કરવામાં આવી છે વર્ષ બે દરમિયાન સાયબર ક્રાઈમનો ભોગ બનનાર લોકોની ફરિયાદના આધારે રૂપિયા બે કરોડની રકમ પરત આપવાની કામગીરી હાલમાં ચાલુ છે આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય પ્રકાશ બસિયા જામનગરની કામગીરીના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે અને હું સૌથી પહેલાં જે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર સાયબર પોલીસ સ્ટેશન કરી રહ્યો છે આ વર્ષની અત્યાર સુધીની આપણે જનવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે સાયબર પોલીસ સ્ટેશન પાસે જે શિકાયત આવી છે બીજી બધી વસ્તુથી લગભગ અગિયાર કરોડને આસપાસની જે રકમ છે આ વિભિન્ન જે અમારી પાસે અરજી આવેલી છે અમે ગયેલી છે આમાંથી જે અગિયાર કરોડની જે રકમ છે આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે આમાંથી ચાર કરોડના આસપાસની જે રકમ છે આ સાયબર ક્રાઈમ જે પોલીસ સ્ટેશન છે આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે આમાંથી લગભગ બે કરોડના આસપાસની જે રકમ છે આ પરત અપાવ નો જે પ્રોસેસ છે ઓ ચાલુ છે અને લગભગ ચાર લાખના આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે આ વર્ષે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મેં જોવા જાય તો અત્યાર સુધી આઠ ગુના ટોટલ દાખલ થયા છે અને આ મેં જે અલગ અલગ સ્ટેટથી છે જે આરોપી હતા આ એ આરોપી જે છે એ પકડાયેલા છે અને અત્યારે હી બે ગુના દાખલ થયા છે જે મેં લગભગ પિંચ્તર લાખને આસપાસની જે રકમ છે આ ગઈ છે આમાંથી લગભગ એકત્રીસ લાખને આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટ મેં ફ્રીઝ કરાવી દીધી છે અને અલગ અલગ જે સાઈબર ક્રાઈમ અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઈમ હોય છે આ સાયબર ક્રાઈમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ જે જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે જે રીતે આપણે એરફોર્સ છે નેવી છે બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે આ બધી જગ્યાએ અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી ઓગણીસના આસપાસ સેમિનાર ટોટલ થયા છે જે મેં ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા હું સીબીઆઈથી બોલું છું તમારા નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે બાર ભણે છે તો ઓ અત્યારે જે ક્રાઇમમાં ફસાઈ ગયો છે એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવો ક્યારે કોઈ સીબીઆઈ યા કોઈ પણ એજન્સી ઈડી યા જે લોકલ પોલીસ હોય ક્યારેક પણ એવી રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલને યા એવી કોઈ વસ્તુના ચક્કર મેં તમને ફસાવો નથી અને જુદી જુદી આની જે એમઓ હોય છે કે આમ બેંકથી બોલું છું બીજી બધી જગ્યાથી અમારા જે મિત્ર છે આર્મીમાં આનો ટ્રાન્સફર થઈ ગયું છે તો આનો જે માલ સમાન છે ઓ સસ્તી રેટ પર તમને મળી જાય છે અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર આપણને હેલ્પલાઇન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઇટ બનાવેલી હોય છે તો આપણને ખબર ના પડે તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે તો એવા ઘણા બધા જેટલી એમો છે બધી એમો ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે અને જે ઈસ્કૂલ હોય જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય આ જગ્યાએ અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈને નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનું સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનું એટલો વધારે ચાન્સ થશે અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો અહીંયા ફસાઈ ગયો યા તમારા નામથી કોઈ આવ્યો પાર્સલ આવ્યો છે અમે ડ્રગ્સ છે યા કોઈ ઓનલાઈન તમને અરેસ્ટ કરી નાખે કે તમે ક્યાંય જવા નથી તમારે મોબાઈલની સ્ક્રીન પર એ લોકો શેર કરાવી લે યા ઘણા બધા લોકો ટેલિગ્રામ પર કે તમને મૂવીની રેટિંગ આપવાની છે આમે કરીને શરૂઆતમાં તમને પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે તો એવા ઘણા બધા કિસ્સા જે છે એમને ફ્રોડ થાય છે તો તુરંત અમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકોને ફસાય ના તો હું ફરીથી એક વખત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો આભાર કહેવા માગું છું કે અમને બહુ સરસ રીતે દરેક જે બેંક છે બધાના નોડલ ઓફિસર અને અમે જ્યારે પણ મેઇલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે તો એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય હેલ્પલાઇન હા આપણે કોઈ પણ જે છે એ સાયબરના જે સ્પેશિયલ ચાર ડિજિટના જે નંબર છે આ પર કોઈ પણ કોલ કરીને અને તુરંત અ જે છે આ આના એક ટિકિટ નંબર જનરેટ થઈ જાય અને એ ટિકિટ નંબર લઈને અમારા પોલીસ સ્ટેશન પર આવી શકે અ આની એમો દરેક સમય બદલતી રહે છે જ્યારે અત્યારે ફોન કરે કોઈ પેન્શન વાળાને અને પેન્શન વાળાને કહે કે તમારા પેન્શન અત્યારે બંધ થવાની છે ને તમે કેવાય સી કરાવી લો એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે અને એકાઉન્ટ ખાલી કરી દે જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બીટકોઇન યા બીજા કોઈ કે તમે મૂવીને રેટિંગ આપો અને તમે શરૂઆત પાંચ દસ હજાર રૂપિયા આપ્યા અને પછી તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને એ તમારા પરત આવી જશે એવી કરીને ત્રીસ ત્રીસ પેંત્રીસ પેંત્રીસ લાખ રૂપિયા કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બિટકોઇનના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં હું સીબીઆઈથી બોલું છું અને પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને આ પાર્સલમાં ડ્રગ્સ છે તો તમે એટલા પૈસા આપી દો યા કે તમારો છોકરો બહાર છે અને ખબર હોય એ બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય જોતા હોય કે ભાઈ કોણનો શું આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું હું બિઝનેસનો બીજું આ બધી વસ્તુ જોઈને પછી ફોન કરે અને અમે બધી એવી ડ્રેસ પોલીસની ડ્રેસ પહેરેલી હોય છે બધો આપણે એવો સેટઅપ બનાવેલો હોય તો આમ આમ આદમીને એવું લાગે કે હા આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે અને એવું તો આ હું આપને નામ નથી બતાવતો પણ અત્યારની ઘટના છે કે પાંચ સાત દિવસ પહેલી અમારી પાસે એક આવ્યો હતો અને આને એવી રીતે કે તમારા નામથી પાર્સલ આવ્યો છે અને આની મોબાઈલની સ્ક્રીન પણ જાતેથી શેર કરાવી લીધી અને મોબાઈલમાં સ્કાઇપ પણ શેર સેવ કરાવીને અને ચાર દિવસ સુધી આને અરેસ્ટ કે તમે કોઈને કહેતા નથી અને નહીં તો તમારે બધું અને આથી ટોટલ લગભગ પચાસ લાખના આસપાસ રૂપિયા જે છે એ ઓનલાઈન માથી કરાવી લીધા તો એવી રીતે તો એટલા માટે એ ઘણા બધા ટાઈપની પછી કે મારો મિત્ર છે ઓર્મીમાં હતો રીતે આનો ટ્રાન્સફર થઈ ગયું તો એ આનો જે સમાન છે સસ્તો વેચે છે તો મારો ફ્રેન્ડ છે તો ઓનલાઈન એફબીઆઈડી ઇન્સ્ટાગ્રામ આઈડી એવી ઘણી બધી એ લોકો બનાવી લે છે અને અમે અલગ અલગ ગેંગ હોય છે પછી વોટ્સએપ પર વિડીયો કોલ કરે બીજી અને આને સ્ક્રીન રિકોર્ડર રિકોર્ડિંગ કરી નાખે પછી આ લોકોનો બ્લેકમેલ કરે કે ભાઈ તમે એટલા પૈસા આપો નહીં તો તમારો વિડીયો જે છે વાયરલ થઈ જશે તો ઘણી બધી એટલા માટે આપણે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો અમે બહુ સાવધાની અને માની લો કે કોઈ બનાવ બની ગયો તો તુરંત પોલીસથી સંપર્ક કરવાનો અમે ગભરાનો ના સર લાભ લે છે હા તો આપણે એટલા માટે ઓનલાઈન કોઈ પણ વસ્તુ હોય તો બહુ સોચી અને વિચારીને આપણે યુઝ કરવો જોઈએ